સુરતના પુણા ગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી હતી. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળે માલિક સાથે માથાકૂટ થતા બે રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલની લૂંટ કરી જૂનો કારીગર તેની સાથે આવેલો એક શખ્સ ફરાર થયો હતો. હાલ પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. તપાસમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ છે. સીસીટીવીના આધારે આરોપીને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળે મદનસિંહ ભાટી સાડીનું કારખાનું ચલાવે છે. તારીખ 5મી જૂનના રોજ બપોરે ખાતામાં ત્રણ કારીગરો, જેમાં મોહમ્મદ સમીર કમરુદ્દીન અંસારી, દેવેન્દ્ર કુમાર દબીલ પ્રસાદ ભારતી અને રાકેશ સાહની હાજર હતા. આશરે 12:30 વાગે દોઢેક વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ આવ્યો. તેની પાસે બંદૂક હતી અને તેની સાથે જ બીજા એક અજાણ્યો શખ્સ હતો. એ બંને ખાતામાં ઘૂસી દરવાજો બંધ કરી ખાતાની ઓફિસમાં કાચ પર 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. બાદમાં ત્રણેય કારીગરોને ભેગા કરી નીચે બેસાડી દીધા અને બાદમાં સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા. ત્યારબાદ અપશબ્દો કહી કહ્યું કે આપકો ખાતે મેં કામ કરને કે લીએ મના કિયા હતા, ફિર ભી યહાં ખાતે મેં કામ ક્યું કર રહે હો, તેમ ડરાવી ધમકાવી બહાર નહીં જાના એમ કહીને ત્રણેય કારીગરોને તમાચા માર્યા હતા અને ત્યારબાદ કારીગરોના મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા 10,000થી વધુની લૂંટ કરી ભાગી ગયા હતા.
ગઈકાલ બપોરના 12:30 વાગ્યાના આસપાસ જ્યાં કામના જે ફરિયાદી છે, એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.